છોકરા, છગનજી ને છોકરો મોદો પડે ખબર છે?
હા. ના, મને તો ખબર નહીં.
એવું?
ના.
અમરતજી ફોન કરવો પડશે.
એવું હે?
હોવે,
તે તમને કોને કીધું તાર?
મને સમાચાર આયા હતા.
એવું હે?
હોવે, ફોન કરીએ હળો.
તે ના ફોન કરો, પૂછી જોઈએ. હા, કરો. જીએ એટલાથી.
હા અમરતજી, આ છગનજી છોકરો મોદો પડ્યો છે. અરે જઈ આવીએ યાર, ખબર લઈ આવીએ. હાર તો હોય આવો, હું બેઠો છો, મારી કણ આવો તમે. હો, હારો હારો, જઈ આવીએ હારો. હા,
શું કીધું?
આવે છે, જઈ આવીએ જઈ.
એવું હે?
હોવે હોવે હોવે, આવે છે હોય આવે એટલે આપણે જઈ આવીએ, ખબર લઈ આવીએ, બરોબર?
આવું ને તે. આવ આવ આવ, ખબર લઈ આવીએ.
હારો હારો.
વધારે તો નહીં લાગ્યું ને?
ના ના, માપનું જ વાજ્યું, પણ બોલાવા જવું પડે કે.
ઓહો ઓહો, જાવું પડે, જાવું પડે.
હા હા, આપણામાં કોક આવીને ઉભો રહે.
કોક ના ઉભા રહીએ તો કોક આવે. હા, વાત સાચી છે.
હા.
અલે દર્શિયા, તું તો ફૂલ થઈ ગયું લ્યા.
હવે અમરતજી, કેવું હે? તો જો હતી
એટલે હવે રવાજી ફોન આવ્યો તો બોલાવવાનું જઈએ.
હા, તો મારે આબુ હ.
તું તારો ટોટ્યો તકતો નહીં, હું તું આવું લ્યા?
આબુ હ મારતો ચમ.
ના, તારે નહીં આવું. એ બોલાવવામાં તો અમારે બધું બેહણું બધું વ્યસન મારું તું.
ના, માર તો આબુ જ છે.
ના, તારે નહીં આવવાનું.
ના, માર તો આબુ જ છે.
હા, હું તો રવાજી હંગાતા એવું રવાજીમાં ફોન આવ્યો, હું ઉઈ જઉં, જા તું આવતો જ ના, નકર થાપા હોય પછી હું તો.
પણ મારે આબુ જ છે તાર અંગાતે.
ના, તારે નહીં આવવું હોય, પડી રહ્યા જા કે તારા.
ના, હું તો પાછળ પાછળ આયે.
આ તારો તારો ઠેકોણું હોય તારા આબાનું બોલાવવામાં, પણ તારું ઠેકોણું તો જો આબાનું.
ના, હું આયે પાછળ જ. સગનજી અમાર ભાઈબંધ છે, ઈવન અંગાત તો મારે આબુ પડે.
છગનજી ના ઘેર બોલવામાં હોય રીતે તો જાતે જતું એકલું, અમારા અંગાથી નહીં.
ના, મારે આબુ જ.
ના, અમારા ગાડીમાં જગ્યા જ નહીં ને તને લઈ જવાનું.
તે રવાજી ફોન કરો, હું આવું.
બોલો, હું રવાજી ફોન કરું. હલો રવાજી, અલે આ દલસો પીજો ને કે મારે બોલાવવાનું આબુ છે. હા, બરાબર, પગ જ નહીં ટકતો એનો, ફૂલ થઈ ગયેલો. હા હા, હું લેતો આવું. આ પાસે પણ મારો દિયો આ તો શું કે હું, હા, હું રાગ રાગ લેતો આવું. જો ગાડીમાં જગ્યા લઈ ગયું. સારું, આગળથી લે.
અમરતજી, શું થયું હોય તે સગનજી છોકરાને?
એ રવાજી ફોન આવ્યો તો કે ભાઈ પડી ગયો હોય એમ કી, પણ તારો તો ઠેકોણું તો બોલવાનું છે જ આયે.
હા, એવું હોય. હું બાજુ બે રે, પણ મારે આબુ હ.
તું બાજુ તો બોલી રહી બે, તું તારું ઠેકોણી બોલવાનું તો તું ધપ્પા રાખતું નહીં. હું તું તને બોલવામાં આવે?
હું હું કશું બોલું નહીં, બસ.
આ તારે તારો ફોન નહીં, તું શું નહીં કન કર કશું?
હું કશી હું ચૂપચાપ બે રહે બસ.
કોઈ ચૂપચાપ તું બેસી જેવું લાગે.
આ મારા આબુ જ છે.
અલ્યા દારૂડિયાનો વિશ્વાસ રખાય અત્યારે?
ના, પણ હું ચૂપચાપ બે રહે બસ.
આ રવોજી કીધું આવી, આ રવાજી કહેવા રવાજી ઘેર જવાનું છે. હમો રે આમ હમો યાર સીધો બહુ બહુ પીજું હું તે. અરે રવાજી,
હા બોલો.
હવે રવાજી જેવું આ
શું થયું છે પ્યાને?
આવો આવો, બેહો બેહો બેહો.
આ તો જવાનું કહેતા હતા ને.
પણ આવી બધી ઉભેટો જો હંગાત લઈને આયા છો
આ ઉભે તું રોડ પર ભીટકવાની હું ના પાડતો પાડતો નહીં, પણ કે મને લઈ જ ગયો લઈ જ ગયો.
અને બોલાવા જઈએ ને આવા દારૂડિયોનું કોમ છે.
આ જોગા ઠેકવાનું હોવાનું આ દીધા
કાકા, ઓ કાકા, આ તો જો જેટલું પી જાવ.
હા,
મારે આબુ જ છે.
આમાં એ કાંઈ ખેલ કરી છે.
અને ઈ આઈને બોલાવા આવો છો કે તમારે હાચવવાના?
અમે કાકા
ગીસા પૈસા આવે બોલવામાં પૈસા છે?
ઓહો, પૈસા તો હું
આ હાલ તું વીસ રૂપિયા માગતો તો તોય પૈસા હતા.
પણ મારે તમારે અંગાત આપવું જ છે. ગાડી બે જાય, હું પાછળ બે,
ફોન ચો લઈ ગયો? ફોન ના લઈ જવાય.
અરે રવાજી તમે કીધું હું તો લાયો હું,
હાર ચાલશે, હડો હવે આયો છો તો હવે એમને લઈ જઈએ, બરોબર?
પણ એ આબરૂ ના કાઢ
આ તો તમારે ને મારી આબરૂ ઓછી થાય.
તે ઉચિત થવાની ગા જોગા કરે એનો ખેલ.
હું પાછળ બે
એટલે પાછળ બેન મોજ વચ્ચે બે એક નહીં બે
એટલા તો જઈને બેહવાનું ને.
બે હે મારે આપવું જ છે. પણ સગનજી એ માર ભાઈ બંધ,
હવે આ હંગાત થયા છે તો હવે લઈ તો જવા પડશે.
આયા એવું લેવું તો પડશે કબુ બનું.
અને ઈ ઓછા આપણે એકલા હશે, મહેમાન પરુનું હશે કે
અરે આખું પંચ ભર્યું હ
બીજા આવતા હોય ખગવાલા.
તાન લેવા તાન અને પણ હાથે પડશે કે પાડા મને
જો હળો અમરતજી જઈએ તાન, હડો હડો હડો.
ફોન ઉભા કરો ને કે આ તો નહીં થઈ શકું.
લે હડો,
એ જુજે, એ જુજે.
આ જોકે આ બોલાવવામાં હું આવતો છે આજે આવો.
લે હડો હડો હડો.
મારે આપવું જ છે. પણ
અને રવાજી વાળા લીધો તો હા, પણ ફેંકવો તો નહીં.
હાથ મૂકો.
આબરૂ કાઢશે આબરૂ, આબરૂ કાઢશે.
હા, આબુ પૂરે પૂરું કાશે બે માં વચ્ચે આપણો
ટક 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 આગળ લે.
થઈ જઈને આબરૂ કાઢવાના ધંધા કર્યા હોય ને યાર.
હા કાકા, પણ લેવાય ખરા યાર, જો તો ખરા.
કાઢવાનો છે કે અરે આપણું
હવે ગપા હાથ મેલે છે, સાચવો તાર.
આ તો પછી હવે આયા.
લે હડો અમરતજી, હડો
લે હાલો. અલે આ જોગું આ
અલે આ જોજો.
હડો હડો.
આ મને જોગું
હા,
આ આબરૂ કાઢવા લઈને આયા જ
રવા દે, હવે મારશો નહીં,
મારે મારશે નહીં.
હોય.
તારું ઠેકવાનું હાલ્યા પેલા તું બોલાવવામાં આવ્યું તું.
મારશો નહીં હવે કાકા.
આ શું કા?
આ જો કે અમારા બોલાવવામાં આબરૂ કાઢવાનું આવ્યો હો.
હવે હમા થઈ ગયું, આઈ ગયું એમ ઘર.
એ આવો મહેમાન આવો.
એ આવો આવો.
હા, રામ રામ.
હા સગનજી,
એ આવો અમરતજી આવો.
હા આ બેહો
બેહો. હા, ઉભા ઉભા બોચો ઉભા ઉભા ઉભા, બેહો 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 બોચો બેહો.
કીધો બેસ.
સગનજી ખબર પૂછવી છે.
કાકાજી શું ખબર પૂછ્યું?
ઓમાં ઉતારો. પરુણ આમાં ઉતારો.
બેહો બેહો બેહો, વાંધો નહીં વાંધો નહીં.
બેહો બેહો. અને આ મહેમાન ચમ આમ કરી રહ્યા છે?
એ મહેમાન
એને ચકરી આવે છે.
હા,
એ ચકરી આવે અમારે
આ પોણી પોણી પીવો મહેમાન.
ચક્કર આવે ઈવન.
ભાઈ આવે.
પોણી પીવો. પોણી પીવો તો બાપા લાવું રહો બેહો.
આ તડકો જેવો પડે એટલે ઈવન ચક્કર આવે.
આવો આવો.
કોઈ બહુ મહેમાન પો ઠંડુ મહેમાનો પીજો.
આ પોણી પીયો છો.
શું ચાલે?
પકડો પકડો મહેમાન.
જોવા જોવા જોઈને પીવો.
હા,
આ છોકરા મારા ધોધ્યો પલા
આ મહેમાન ચમ આવું દશા લાવ્યા તમે?
એને ભાઈ આવે. હા
વધારે થઈ ગયું છે.
આ કાકા જોવા તો ખરા.
તો મહેમાન કોઈક સમજાવો કે યાર ચમ આવું કર્યું? આ
હા રવાજી એમાં થપડાવો ને.
ફપડાવો કે બે લમણો?
આ આ ના હોય ના પેલું કરાય. આ આ તમારી
અરે આવા બોલાવા આયા હોય નીકળા ઝઘડા કરીએ સારું ના લાગે, એને વાટમાં લઈ જઈને
એ નહીં. આ
હમ
વિધિ કરીએ, બરોબર?
લે હું ચાલો કરો.
એ હમણાં હમણાં બેન જઈએ ને એટલે પંચીએ
હાલ નહીં, હાલ નહીં, આગળ જઈ, બરોબર?
મહેમાનના ઘેર પૂરી શરમ રાખો કો.
શરમ તો આટલી રાખી હે, પછી કેટલી રાખ?
અરે મહેમાન લ્યો લ્યો અમરજીતા,
બસ બસ બસ.
બસ બસ.
લ્યો મહેમાન ચા પીવો. નહીં ચોખ્ખી છે લ્યો.
ચોખી કોઈ ના હાલે એવી. બસ બસ.
અમરેજી ચાલે શાંતિ જવાજી
હા શાંતિ.
શાંતિ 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 છે.
જેટલું વાગ્યું છોકરાને
એકદમ. છોકરાને તો માપનું જ વાજ્યું, થોડું જ વાજ્યું હોય.
એવું હોય.
ઓવે તે દવાખાને મોકલ્યો, તે દવાખાને જો બધો
હમ ના ના બરોબર.
પડી ગયો તો
પડી ગયો તો મસ્તી કે મસ્તી ખોર હઈ યાર, હું કરે ગયો તાણ.
હવે વર રાખો, વર રાખો.
અને અત્યારે અત્યારે છોકરા તો કહેવાતું નહીં યાર.
અને હાલ ચો જ્યો છે?
દવાખાને મોકલ્યો હોય.
દવાખાન જો હે, બરોબર.
ઓવે આઈ જો
આ વાયન ચા પાયાનો છે વાયન.
આ મહેમાનને ચમ આમ મહેમાન કરી યાર.
બહુ ગરમી ચડી ગઈ.
મહેમાનને પણ તમે ગમે તે કોક કરો યાર, ઓછું કરાવો.
તેજા ગરમી છે
આ આ આ તમારી આ તમારી આબરૂ ઓછી થાય હે.
હમણાં વાત છે. હાલ તો હાલ તો કોઈ કેવું નહીં, હવે આગળ જઈને વાત.
ના આગે મારી શું ફેર પડશે ગયો.
પણ સુધરીને આજ શું કરવાનું? આ અત્યારે હોય એને ફોન કરીને કીધેલું હતું કે બોલાવા જવાનું છે ને આ ફફોડા જેવા થઈ ગયા.
એટલે કચરા તો પી આવ્યો અત્યારે સાહેબ.
રવાજી દાદાગીરી નહીં કરવાની હો. હું તો બોલ્યો નહીં.
આ બધું આ બધું ઊંધું સંભળાય.
અત્યારે હવે શું કહેવાય એને?
આ અમૃત તો બહુ બોલો હો.
તમે બંધ તો હાલ તો આઈએ, તમને ખબર હે? મહેમાન ના તો આયા આઈએ.
મને ખબર હે, મને ખબર હે.
હા તો ભાઈ આબરૂ રાખો કે.
ઉપર ચક્રી નહીં એવું બધી બોન છે માં. કોણ બોલો કોણ નહીં બોલતું.
હાલો હવે બંધ તો. આ
મસ્તી કરતો તો અને ભૂલ પડી ગયો.
હમ એવું એમ?
હોવે તે પગે ફ્રેક્ચર થયું યાર.
એટલે એકલો હતો કે છોકરા છોકરા હતા બધા?
એ છોકરો બધો હતો અમુક ખાસી બધો છોકરો હતો, કોને શું થયું હવે ખબર યાર. એટલે આવું થયું હોય.
છોકરાની જો વાત કરો, મોટો તો જો મોટા એ અમારે હતા નહીં હતા તો.
અને કોણ લઈને જ્યો દવાખાન?
એ બધો ઘરનો જ્યો હું.
ઘરનો જ્યો હે.
હોવે ઘરનો જ્યો બધો મહેમાન ઊંઘવા જો.
એ ચાલો લાવવાના છે ઘેર.
આમ ઘેર તો આમ હોજલ આવી જાય.
હોજ એમ ને?
ઓવા.
તો અમરતજી આવીશું ફેર.
આબુ જ પડશે કે આ ઘેર ભેગા તો.
આપણે આયા છીએ પણ હવે છોકરો ભેગો થયો ને.
તમે ફોન કર્યો હોત તો સારું હતું.
પણ અમર વડે સમાચાર મળ્યા હતા કે વાજ્યું છે, તે કીધું હળો જઈ આવીએ.
હમ
ફોન ફોન કર્યો ને એટલે પછી થાય.
જુઓ કે કાકા, આ જો મારે યાર આલી મેં તો એક.
સટકાવો.
મોટા ના એવું કરાય.
પણ અરે ફોનમાં નહીં તો લગી રે પછી તો.
એ તો હોય, બધા હરખા ના હોય, ગોડા હી રહે. દલસાજી, ઓ દલસાજી,
બોલો,
પેટ્રોલ તો પેટ્રોલ
ઉભા થો કે યાર.
મજામાં?
હવ શાંતિ? હા, એકદમ.
શાંતિ શાંતિ એકદમ.
અને બહેરો છોકરો શું કરે?
એ ડોશી ઘેર હ.
હા,
તો માધ્યમ હતી છે.
ઓહો.
તમાર
કેટલા પૈસા પીધું?
વીસ રૂપિયા.
વીસ રૂપિયા પીધું?
ઓવે.
ના હોય, ડોશી ને આલ્યા તા?
ઓવે.
હા, એ તમે આવા નાટક કરો હો.
શાંતિ તો તમાર નહીં, હાલ યોન છે.
આ યુવાન તો શાંતિ જ હોય તાન.
યોન શાંતિ છે. ટાટા કાઢતા કેવા પડ્યા?
યુવાન તો ઉપાધિ હે કોઈ.
તાન.
યુવાન તો ખાઈ પીને મજા હ.
આ ડોશી રહે નહીં, જતી રહે, આવું ને આવું કરશે તો.
હવે ડોશ
આ નાટક કરો છે જે હંગાત આયા છે ને, પણ આગળ લઈ જઈને સટકાઈએ બરાબર ના, બરોબર?
ઓ બરાબર નો ગુંદ બોલતી આગળ. હમ
હો હોય તો કોઈ કેવું નહીં હોય, બરોબર?
ના હોય ના કે મહેમાન વચ્ચે ના કહેવાય
મહેમાન વચ્ચે એની આબરૂ કાઢવી નહીં, બાકી મારી લઈ જઈને સટકાઈએ.
નહીં. બરાબર નો સગાઈ રોડ વચ્ચે આડો પાડવો, ગાડી બે આવત નહીં બસ.
હા હા, હેડ તો આવશે, બરોબર ને?
હવ
હમણાં દાદાગીરી કરવાની.
આ બકે જઈ ગમે તે ગમે તે કોઈ ખબર પડતી નહીં.
હેલો, આપણે રાગી રાગી ઉભા તો આપડે. હા, બોલ, હમણાં પૈસા લાયા હો
ઓવા,
તો
કોકને લઈ લીધા માર તો.
વીસ રૂપિયા વધમાં માગતો તો બોલો છગનજી, આ કે બોલમણા કે હું ભલે લીધા.
તો એક કામ કરો, એ હાજો હશે એટલે આવીશું લે.
હા
બસ
હા, વાંધો નહીં, વાંધો હા વાંધો નહીં, વાંધો હા,
અમે હવે છોકરો ઘેર દવા દવાખાનાથી ઘેર લાવે ને, એટલે
અમે હવે નહીં,
કશો વાંધો નહીં.
એ વખતે હલી ફેર તો પગ પગ ભાઈનો જ છે, જો આવા નાટક કરે તો, બરોબર?
બસ બસ
ના ના, આમાં એવું ના કરતા અને સમજાવો અને પેલું એનું વ્યસનમાં એ મુક્ત કરાવો.
અમે તો વહેલા કીધું તું કે તમે ના આવશો, પણ તોય કે મારે તો આવવું જ છે.
ગમે તે કઈ ના આયા હો, આયા એ તો હોય. હેડો હો,
નળો.
હા આવજો.
હો
હો, હા
હા હો,
એટલે ઉભા રહો, ઉભા રહો.
આવજો.
હા, તમે બરાબર નો ભૂંડાલ લેવો આમાં. આ તો કહું થઈ ગયો હો. આ રૂકી ગયા
હળો, પણ લઈ જઈને હોય ને બે ચાર સટકાઈએ એટલે આ ભૂલી જ હોય.
ઓ સટકાય આબરૂ કાઢી આપણે, આ તો આબરૂ.
ઓન તો આપડે અરે અરે આ જુઓ કાકા, કાકા આ જુઓ કે મારું
હા, મને આ દારૂડિયા આબરૂ કાઢી આપણી.
આ વાર છે, થોડા આગળ હડો.
આગળ યાર તમારે હાલ લે પણ ખાલી તમે
ચમ લે, મને શું કરવાનું હે?
સટકાવો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
કાકા મારતા હતા મને.
હેલો, ઠીક છે, હેલો હેલો, જો.
મારું કાકા.
યો યો યો
રાજો રાજો કાકા, કાકા રવા દો, કાકા રવા દો, રવા દો કાકા, રવા દો અમરત કાકા, સોઈ દો, રવા દો.
યો
હવે આટલી વખતે, આટલી વખત સોઈ દો, આટલી વખત રવા દો, હવે આટલી વખત રવા દેજો.
ના ના, ભૂલતો નહીં,
ના ના રવા દો, ના
આ જોગા જોગા દારૂ જો
ભૂલતો નહીં.
હવે નહીં, હવે રવા દો અમરત.
દારૂ જો.